ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. વિડીયોની અંદર ભેંસની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ભેંસ વેચવાની છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. ભેંસની આગળ બધી માહિતી હું તમને આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વેતરની વાત કરું તો ત્રીજા વેતરની અંદર આ ભેંસ છે, ત્રીજું વેતર વ્યાસ છે. સોજી સાચવેલી ભેંસ અને આ ભેંસ માત્ર દસ દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર ને માત્ર દસ દિવસની વાર છે. ત્રીજું વેતર. આગળના વેતરમાં કેટલું દૂધ હતું તો આગળના વેતરમાં સાત લીટર દૂધ હતું અને ટોટલ જવાબદારી. બાકી આ ભેંસ તમે રૂબરૂ જઈ, એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં આ ભેંસના માલિકનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું તમને માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. અને ભેંસ જો તમે રૂબરૂ જોવા જાઓ તો આ ભેંસના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને ભેંસની કિંમત એક લાખ અને દસ હજાર રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર તમે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, આ કિંમત ફિક્સ નથી. ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, તાલુકો છે વિછિયા અને દડલી ગામે જોવા મળશે. તમારે આ ભેંસ લેવી હોય ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તો ભેંસના માલિકના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું એક સુડતાલીસ વાળા નંબર છે, તે નંબર ઉપર ફોન કરીને તમે આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.